જેના થડાની માલપા, જેના થડાની માલપા, જેના થડાની માલપા, જેના ખોળાની માલપા,
જેના ખોળાની માલપા, જેના ખોળાની માલપા,
એવી જગદંબા જોગ માયા,
એવી જગદંબા જોગ માયા, એવી જગદંબા જોગ માયા, જગદંબા જોગ.
ભાઈ, આ મેલડીની તો શું વાત કરવી?
ભાઈ, આ મેલડીની તો શું વાત કરવી?
કારણ
કારણ
કહેવતમાં કહેવાનું છે ને કે માં કહેતા બાપ કહેતા થાય બંધ.
કહેવતમાં કહેવાનું છે બંધ બાપ કહેતા થાય બંધ.
માં છે, હે? ઈ માં છે ભાઈ. કારણ કે સમય એવો, વેળા એવી બને ને, અમે કાયમ માટે કહેતા હોય કે ધર્મ એમનામ ન મળે ભાઈ. એની માટે તો ભૂખું ભૂખા હુવરાવે, તનની પાડી દે ખાલ. પણ એટલું કરતા મારી પીપરવાળી માગણીને કોઈ નો મેલે ને, પછી કરી દે દુનિયામાં ન્યાલો ભાઈ. એમાંય મારા વાઘરિયા વંશનો ધર્મ ભાઈ, હે? મારી દીકરીઓના પુકારની દેવી. એક કુંવરસીના આહુડે ઊભી રહી જાય ઈ મેલડી હો ભાઈ. વાત મારે એ કરવી છે કે આ મેલડી છે શું ભાઈ? હે? શબ્દો ઉપર ધ્યાન આપજો કે આ મેલડી છે શું અને આ મેલડી કરે શું ભાઈ. ગરીબ ઝૂંપડું હોય, જેને ખાવાના ફાફા પડતા હોય, જેને એક ટકનું લાયા હોય ને બીજા ટકનું ન થતું હોય. હે? આ જોકે અત્યારે તો મારી તમારી ઉપર દયા છે, પણ જે મારા તમારા વડવાએ જે ગરીબી જોઈ છે ને, હે રમેશભાઈ, જે તમારા બાપુએ અને જે મારા બાપુએ મેં જે ગરીબી જોઈ છે ને, એ તો દેવી જાણતી છે ભાઈ. આખો દિવસ કાળી મજૂરી કરે અને.
તમારો સમાજ એટલે કુંભાર પ્રજાપતિ. આખો દી એમ કહેવાય કે ગધેડા ઉપર માટી લાવે, એ માટીને વેવી વેવી નાના નાના માટલા ઘડતા ઘડતા એ દેવીને સંભાળતા છે. ગરીબી કેવી છે કે આયા તો નહીં, પણ કદાચ અમદાવાદની બજારમાં રમેશભાઈ મારી પીપરવાળીની યાદ કરો ને. જો બેટા અમદાવાદની બજારમાં હવા વેચની લાગણી બધી હામી નો આવું તો મારે પીપરવાળી કોણ ઓળખે? અને મને મહેશભાઈએ વાત કરી કે આ તો જાગતી જોત છે ભાઈ. એ આ જાગતી જોત મારી પીપરવાળી નાગણી હો. કદાચ તમારું દિલ તમારું મન ચોખ્ખું રાખીને આના દીવાની સામે બેહી જાવ એટલે જોત સ્વરૂપે મેલડી જવાબ આપે હો. એ આ મેલડી છે. હે, પણ તમારા દગાની માલપા, તમારા દિલની માલપા દગો ન હોય, તમારા પેટની માલપા પાપ ન હોય ને, હે, તો જોત સ્વરૂપે મારી મેલડી જવાબ કરે હો. એ આ મેલડી છે. એટલે કાયમ માટે કહી છે કે જેને દિલમાં દગા નથી, પેટમાં પાપ નથી ને, હે, એનું ધર્મ છે. દગાની જેવી નથી દગાની મારી પીપરવાળી મેલડી નથી નથી. પણ ભાઈ વેળા એવી બને, સમય એવો બને. મને મહેશભાઈએ વાત કરી, કારણ ઈ સમય ઈ વેળા એવી બની છે કે ઠેઠ એમપી થી યુપી થી કહેવાય, યુપી થી ભાઈ જેને પોતાની ગરીબી આંટો લઈ ગઈ, અહીંયા તો પોતે કોઈબા ગામની માલપા પોતાનું ગુજરાન ચલાવવા પોતે કેળાનો ધંધો કરે, ફ્રૂટનો ધંધો કરે છે. આ મેલડી શું કરે અને આ મેલડી હું શું કર્યું છે ને એની મારે વાત કરવી છે. એમ નામ આ મેલડી મેલડી કરે તો એમ મેલડી ન મળે. આ ભારતીબેન ને મેલડી એમ નામ મળી છે, તમને એમ લાગે છે? હે, દિન રાત મેલડી માં હાહુડા પડ્યા છે, કઈ મારી જોઈ છે હો. હે, હું એક દીકરીની જાત છું. કાલ સવારે દુનિયા મારી સામે આંગળી ચીનશે ત્યારે મારી પીપરવાળી નાગણી બોલે, હે, મારી કુંવરસી સામે જો કોઈ કુડી નજર કરે અને હું પીપરવાળી જો આંખના લોચનિયા નો ખી લઉં ને તો હું કોઈ મારા ધામે બેઠેલી પીપરવાળી મેલડી નો હોય બાપ. હે, મેલડીને જોયું હોય તો રાહ જોવી પડે ભાઈ, એમના મેલડી નો આવે. કીધું ને, એ તો મેલડીનો સમય એની વેળા બને ત્યારે મેલડી જવાબ કરે. આ મેલડી તો એવી છે મેલડી, હે, કે મારા ભારતીબેન ના ખોડીએ બોલે કે મને મેલડી ને મજા આવે તો હું ખમા કહું, એમના હું ખમાઈ ન કહું. ભાઈ એ ગરીબીની માલપા. હા મારી, હા
શેમાં વધાવો?
હવે એક વચન આવે,
હા માં, બે જમા
વચન બને.
શેમાં?
માતા બોલી અને બીજું નહીં બોલે. હું મેલડી બોલું હો બાપ.
હા માં,
કે ભાઈ એમને દુઃખ છે
ચાલુ કરો.
ચાલુ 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 હે, ચાલુ.
કે મેં એમને કીધેલું કે ભાઈ હજી તમારે માતાનું દુઃખ તો એક બાજુ રહ્યું રાવળદેવ, એમને કોકની હાય લાગી છે, હાય સાફ થઈ ગયું આખું ઘર, દીકરો ગાંડો થઈ ગયો.
હા માં,
હું માતા બોલી અને બીજું નહીં બોલું, એની માથે બંધન કરું, એનું રમેશભાઈ વ્યવસ્થિત થવું જોઈએ.
હા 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 મારી, હા.
ન થાય તો બે દિવસ સારું રે, પછી એને વિશ્વાસ ન રે. હજી માતા બોલી અને બીજું નહીં બોલે. એમની માતાનું આ વચન લીધું તું, એમાં 6 હતા કે 8?
હા માં, 10 હતા માં. 3 9 10 નો દોઢ હતો.
કે ના ભાઈ, કઈક કહેવાનું રહેતું હોય તો જ કલમ કપાય. માતા બોલી અને બીજું નહીં બોલે.
મમ્મી ચાલી રાખો માં. વેણ છે માં, પણ બાર કણનું આપણે ગણતા નથી માં.
ભાઈ બારોબારની વાતું એક મેલડી હોત કોઈએ મૂકેલી અને મેલડીની વાતું છે.
વધાવતી.
વધાવો છે કે મેન વાત તો એમની દેવી નથી
હા
હાલતી બાપ, એ કોઈ આટીમાં પડી છે, પણ જેટલું બંધન કરાયું છે ને એને બંધન ઉપર ટાઈમસર દીવાબત્તી થતી નથી.
હા. હે બા, દીવાબત્તી થતી નથી?
એટલે એમાં એવું થયું, આઠ બહાર
હા, અઠવાડિયું તમે બહાર જતા રહી એમાં નથી.
એ કરતો હતો પેલા, પોતે જ કરતો હતો.
હા, એ એમાં એને ક્યાં સરનામું નથી
ભાઈ આની માટે રમેશભાઈ જવાબદારી લેવી પડશે.
જવાબદારી તો બહાર લેવી પડશે. જો હવરું કરવું હોય ને, માતાજી જે કે એના ઉપર ઊભું રહેવું પડે.
કરે
આવ્યું કોઈ તમારા સિવાય?
ના કૈલાસ છે
કૈલાસ એક જ છે, દુનિયા નથી.
એ બહાર ગામ ગયા હતા ને તે મોડા આવ્યા હતા, સુઈ ગયા.
પછી એમાં સારો રસ્તો બતાવે મારી
તો આમાં વધાવો
સેમ. હવે તો
તો ભાઈ એના ઉપર વિશ્વાસ રાખો. જે બંધન કર્યું એને ટાઈમસર દીવાબત્તી, અગરબત્તીનો ધૂપ
ફેર તો પડી ગયો હતો ને બા.
ચાલુ કરો અને એમાં લાભ થાય પછી માતાને પૂછજો, એનો રસ્તો માં મેલડી કરી દેશે એવો વિશ્વાસ રાખો.
અગરબત્તીનું ચાલુ રાખો બા, એમને વચમાં બંધ ના કરશો.
એક વધાવો જી થાય.
આમ થઈ ગયું છે, બાર કરી નાખ.
કલમ આવે તો જ કહેવાય, કલમ વગર નો કહેવાય.
હા માં, એ તો છે ને કલમ.
જે કઈ વાતું હશે બહારની કે ઘરની, એમાં લાભ થયા પછી એનો ચોક થશે.
આમાં પણ તું આ હરેડે ચડાય હે,
હા, પણ એને લાભ તો કર, પછી કંઈક કરશે.
કંઈક નહીં, બધું કરવું પડે ભાઈ, જે થતું હોય.
હા, તો પછી તો એકદમ તો કીધું કંઈ કર્યું નથી. અહીંયા જ માથાકૂટ ફરીને પાછું પાછું વળ્યું છે. આજ કાંઈ નથી, આ કેટલાય
વધાવો
સેમ
વધાવો આપ્યો અસલ મજાનું કે ભાઈ આટલું કરો ને રમેશભાઈ,
સેમ. હમ.
એટલે એમાં લાભ થશે એવું માતા કહે. અને લાભ થાય પછી આવીને પૂછજો, એનો રસ્તો કરી દઈશું. જાઉં તમને ખમાન મજા.
બજાર તો તમારે લાભ થાય તો તમારે અહીંયા કહેજો, એ પછી કંઈક કરશે.
તમારે જ્યારે લાભ થાય ત્યારે આવીને પૂછજો.
હા, બજાર તો આપવાનો નહીં, તમારે લાભ થાય તમારે અહીંયા આવવું પડે.
અમારી આ પણ બાપ, આ ઈ ધર્મ છે. દુનિયાનો સારો કરાય પણ મારી મેલડીનો સારો ન હોય ભાઈ. મેં કીધું ને, હે, આ તો મારી મેલડી. કોઈ એમ કે દીકરીને માતાજી નો આવે, પણ હું કાયમ માટે કહું છું, કુંવાસી દીકરીનું બાવડું મેલડી જાડે ને, હે, એ મરદ મુસાળા ને એ મેલડી નો આવે હો ભાઈ. અને દીકરીના કાંઠે જો હું મેલડી બાવડું ચાલુ ને, હે, એક વાર નહીં હો વાર મારે હું મેલડી વરું નહીં, વરું નહીં. હે, કે દીકરીના કાંઠે હું નાગણી બાવડું ચાલુ બેટા, એક વાર નહીં પણ હો હો વાર વાલે જો મેલડી પાછી વળી જાઉં તો મને ખાલા કરડિયાની નાગણીને ખોટ લાગે હો. મારી નાગણી રાવું, મારી મેલડી મેલડી મેલડી. આ તો દુઃખની દેવી છે ભાઈ, સુખની નથી. કારણ સુખમાં તો હો હગા હોય કહેવાય છે ને, હે? અને એવું નથી કે રૂપિયા વાળા હોય તો માતાજીને જમાડી દેવી, રૂપિયા વાળા હોય તો માતાજીનો માંડવો નાખી દેવી, માં જમી લે, એવું ન હોય. હા ભાઈ, હા.
વાત કર દે એમને.
અહીંયા પીપરવાળી મેલડી માનું મંડળ ભાઈ, જો મેલડી રજા આપે ને, મહેશભાઈ વાત કરી કે મેલડી રજા આપે ને તો આ મંડળ બનાવવાનું છે. અને આ બધા ભાઈઓને આ મેલડી મંડળના બધા ભાઈ બેઠા છે, તો મારી પીપરવાળીના ચરણોમાં એટલી વંદન છે કે મારી જો તું રજા આપતી હોય ને તો અમારે આગળ પગલું ભરવું છે, નહીતર નથી ભરવું માં.
જો માતાજી, આપણે દશેરાનું કાયમ મંડળ રમાડી છે. આ છોકરાઓ એમ કહે છે કે ભાઈ આપણે અહીંયા આ મંડળ પીપરવાળી મેલડી માનું મંડળ બનાવવું છે, એમ કહો ને. પેલા ભૂલ થાય તો કહેજો પાછા મારે, બરાબર ને?
કોના નામનું બનાવવું એ પેલા નક્કી કરજો કે કઈ મેલડીના નામનું બનાવવું.
હા, તમે જે કહો એ, તમે જે હોય એ કહો. એ એમ કહે છે કે આ મંડળ પીપરવાળા મેલડી માના નામનું બનાવવાનું છે અને મંડળ રમવાનું કાયમ, બરાબર છે?
અને એક શરત, આ બસ એમ ચોક કરજો અને માતાને પૂછીને આલજો કે અહીંયા રમવાનું છતાંય બહાર રમવા જવાનું.
હા, બહાર જવાનું.
આ બસ.
પણ
વાયક આવે તો
આ પાછા આ અમુક અમુક એમ કહે કે એક રૂપિયો લેવાનો નહીં, ઈવડાઈને મહેનત કરવાની, જે આવે સેવામાં અહીંયા કરે, ત્યાં ગમે સેવા કરે, આવડાને કઈ નથી જોતું.
ધારો કે હું મંડળ રમાડવા લઈ ગયો, હા, એક વસ્તુ સમજો, બરાબર, કે વ્યવહાર એ તો ગાડી ભાડું તો બધું દેવું પડે. અહીંયા મંડળ રમ્યું તો હું પારે મૂકું એમના માતાજીના, આપણા માતાજીનો જે ફોટો લઈને આવતા હોય એમના અહીંયા 5000 મૂકું કે 5100 મૂકું કે 10,000 મૂકું,
આ બધા આયા
એ ના, આ ભાઈ એમ કહે છે કે જેને સેવાની જરૂર હોય એને, એટલે ચોક કરો, બરાબર ને? પછી ખોટું પડે.
હા, ના ના, તો કોઈ જરૂર હોય, કોઈને જરૂર હોય તો
તો ટૂંકમાં એનો મતલબ એવો છે કે જે પૈસા આવે એ તમારા મંડળને તમારી રીતે ધર્માદામ વાપરવાના. હા બસ એમ હું સમજી ગયો. એટલે આપણે ચોક તો કરો ને. મંડળનું નામ પીપરવાળા મેલડી ઉપર, અને 5 25 જે પૈસા ભેગા થાય એ તમારે સેવામાં ધર્મદામ વાપરવાના.
ભારતી હોય અને હજી આના પછી બેઠક થાય કોના પોઈન્ટમાં માતાજી હવે પૂછવું પડે ને,
ભાઈ હારું. હા બસ આ જ ઊભી.
પૂનમ પંડમાં આવા તો છે ને માતાજી ભાઈ
કોણ એનું પાત્ર ભજવા માટે કોણ માતા રજા દે એ પછીની વાત છે.
વધાવો થાય,
પેલા રજા દે
છે. વધાવમાં
મારી છે બધા
વધાવો છે.
ભૂલા ન પડવા દેતી મારી.
વાતાવરણ સારો જ છે મારી.
ભૂલા નહીં પડવા દઉં.
બસ
જો તમને આવો હરખ હોય તો માને એનથી હવાયો હરખ હોય.
હા
હે બાપ,
આમાં
પણ એક જ વસ્તુ છે રમેશભાઈ, એક વધાવો થાય આમાં તો હું કહું હો
આમાં હા આમાં તને જે સારું લાગે કે જો આ મંડળ બનાવવા માટે આ છોકરાઓ બધા રાજી છે એમ થઈ.
કે એના માટે મારે કોઈના જે કઈ 10-15 છોકરા તૈયાર થયા હોય એમાં મારે એકમાં ઉતરવું તો પડશે ને.
હા
હું એમ કહું છું હો
હા હા, મેન મુદ્દાની વાત અહીંયા હે, મુદ્દાની વાત એ.
ભાઈ, હું હાજરી પૂરું મક્કમ થઉં તો જ
પછી થઈ જાય નિર્ણય.
પછી પેલા જો હું મારી વાત સાંભળો, મંડળની વાત તો મંડળની જગ્યાએ એની રહેણી કેણીમાં રહી એકવું પડે, બરાબર?
આગળ હાલે. હા બસ
તો આગળ હાલા બરોબર છે.
પછી એ બધું કાઠું હે, ભલે મંડળ તો બનાવવું હેલું હે, પણ ભાઈ માતાજી આકરા હે અને રહેણી કેણીમાં રહેવું બધું કાઠું હે, તો એ છતાંય માતાજીને જે સારું લાગે, બરાબર ને?
બસ, હું એટલે જ કહું છું કે ભાઈ હું કહું, હું ત્યાં જ ઊભી છું કે ભાઈ મારે 7 વખત વિચારીને ભૂવો કરવો પડે.
હા
આ તો એક મંડળની વાતું છે, પણ હું હાજરી આપું, મંડળ રમવા જાઉં ત્યાં તો એવું કહેવાય કે આ મેલડીનો ભૂવો હો બાપ.
હા, એ તો છે જ ને, એને એ લીમાધારી થઈ ગયો માં
વધાવો બને જો એમાં રાજી હોય તો જ બનાવે.
છે બધામાં.
તો ભાઈ હું કહું કે મંડળ બનાવો, હું હાજરી પૂરીશ, પણ હું એટલું કહું, આ વધાવો આપ્યો કે મારી રેણીએ રહેવું પડશે. હું વેડવા વાઘરીની માતા હો બાપ,
સમજી જજો, વાંયથી ગોટાળો થાય નહીં.
આમાં
હા, એ
હું બીજી મેલડી નથી.
હડકે મેલડી પછી ડખો થાય નહીં.
તમે કહો ને ઈ પાલન કરી શકો ને તો જ મારા સામે બેસજો. હું નાગણી છું ભાઈ, નાગણી હો.
રહેણી કહેણીમાં પછી રહેવું કાઢવું હે.
હા,
મને સારું લાગશે ને અહીંયા ઉતરીશ, પણ હજી એક વખત વિચાર કરી લેજો કે ઉતરા પછી હું કહું ને એમ ઊભું રહેવું પડશે હો.
સમજણ પડી ને?
પછી પાછળથી શું ભૂત આવે એવું કામ ના થાય.
ગમે એના ઉતરે, એવું નહીં કે આ ભૂવો એમ.
એને તમે રહેણી કહેણી રહી શકો તો આગળ હાલવું
તો જ બનાવજો.
હા પેલા
હા, એ તો વાત છે ને. હજી આમાં એવું નથી કોણ ભૂવો થાય.
આમાં તમારે નક્કી નથી ભૂવો કોણ થાય છે, પણ મૂળ થાય એને આ બધું પાલન કરવું પડે.
હા,
હા બસ, હું એટલું જ કહું, કારણ કે આ એક પછી જન્મનું માન્યતા થઈ ગઈ
હા માડી હા.
હા,
અને હું ઉતરું અને હું કાંડું ઝાલું એનું ભગવાનના દ્વાર સુધી મેલું નહીં હો.
મા મા મા. હા માડી મેલડી હા.
જીવે ત્યાં સુધી પછી ભગવાનનો દ્વાર એટલે સમજી લેવાનું, જીવે ત્યાં સુધી
ત્યાં સુધી છોડીશ નહીં.
હા માડી હા.
હું તેડવા વાઘરીની માતા હો
સાચી વાત છે.
એટલે વિચાર કરી લેજો 100 વખત,
બાપ.
હા માડી હા.
બરાબર ને?
પછી તમે એમ કહો મારું કાંડું છોડી દો, નહીં છૂટે હો બાપ.
પછી આ પાડજો, એ ન છૂટે.
અને વિશ્વાસ લઈ અને કરતા હોય તો મારી ઉપર વિશ્વાસ રાખજો કે તમને ડગલે ડગલે માતા આગળ રહીશ અને ખીલી ખટકોય નહીં થવા દઉં એવું હું માતા બોલું હો.
હા માડી હા.
પણ તમે મક્કમ થઈ જાઓ અને એક વખત મનને વિચારી લેજો, કારણ કે તમારે કુળના દેવી તો હોય ને.
હા માડી.
હા, એને પૂછી અને રજા લઈ અને બેહી જાઓ.
ઘરની દેવી હોય ને પેલા પૂછવું પડે એને.
મને સારું લાગે ને એના કાંઠે હું ઉતરીશ અને જો બનશે ને તો ડંકો વગાડીશ હો. હું મેલડી હતી હો બાપ.
હા માડી હા.
ખમા તમને જાઓ.
હા માડી હા. આ મંડળને અત્યારે એમ કે પેલા બધા નિરાતે વિચારી લે, પછી માતાજીની રજા લઈ લે ને પછી અહીંયા આવે ને પછી થઈ જાય છે.
સમજણ પડી? તમારા માતાજી જ્યાં છે અહીંયા તમારા બાપા ભુવા હોય કે બીજા ભુવા હોય, એને તમે પૂછી લો કે અમે આ મેલડીમાંનું પાત્ર ભજવી, પછી અમને મેલડીમાં ભૂવો કરે તો આ માતાજી રજા આપે છે, પૂછી
હા ભાઈ, તમારી કુળદેવીની રજા જરૂરી છે, એને આગળ રાખી અને જ કામ કરવું પડે.
આમાં કેવું થાય તમારે ખબર?
લેજો.
આમાં કેવું થાય, આ કેટલા 11 જણા હોય ને તો 11 જણા એમના માતાજીના ભુવા જોડે રજા લેવી પડે. કાલ માતાજી કેવું કાઠું ચાલશે, માં તું રાજી હું ને ભાઈ?
એ તો વાત છે ને. હા,
આ ભલે 11 હોય કે 15 હોય.
હજી આ છોકર મેં કહેવાય છે, આ
હે હા, હું એ જ કહું છું.
એમના બધા
આ ધારો કે 15 જણા હોય ને તો 15 જણા હવ હવના ઘરે એમના ઘરના ભુવન પૂછવું પડે.
પૂછવું જ પડે,
બરાબર? કે માતાજી જો આ મંડળ કરીને મારા કાંઠે માતાજી આવશે તો તું રાજી છું ને?
બસ.
હા, એમ.
હું તો કાંડું પકડીશ ને એટલે હું વાય નહીં વાવા દઉં તમને.
અને વિશ્વાસ હોવો જોઈએ, પેલા એક નક્કી રાખવાનું.
મેન વસ્તુ તમારે મનથી માનીને વિશ્વાસથી કરવું હોય ને તો રજા રજા ને રજા જ છે મારી.
હા મળ્યા
બાકી તમારે કોઈને એવું ભૂ કે એવું ના હોય, માતાજીના મનથી કરવું હોય બરાબર ને, તો માતાજીની રજા જ છે. ભુવા વગર મંડળ ના થાય. ખાલી પૂછવા તો વાત કરું. હે,
ભુવા વગર મંડળ નો થાય. ભુવો તો એકાદો
ભુવો તો જોઈએ રમેશભાઈ.
આપણે વાત કરીએ ને
પાતર બધું જ ભુવો થઈ જાય ફટ દઈ.
ખોટું ધૂણાય નહીં પેલા.
આયા જો જો પહેરવાના આ અત્યારે મારે એમાં પછી મેલડી જોઈ પછી શું કરે, આવી જાય પછી હલવી જવાય ને. હવે સમજી જવું.
એમ કે છે કે આપણે ઘરના ભુવન કોણ એની રજા લેવી પડે.
હા,
અમુકને ન હોય, અમુકને ન હોય. 3 વર્ષ પહેલા મરી ગયો છે, તો થઈ ગયા હોય.
એ તો માતાજી રજા આપે ને.
રજા લઈ માતાજી ઘરે ઘર મેં માતા મા બાપને પૂછી
પાકું હોય તો જાય ગયો, નક્કી આમાં હે ને.
તમ તારે પૂછી લો. હા, માતા રાજી રાજી રાજી
પૂછી લેજો, પછી આપણે બીજી દાન મીટિંગ કરશું, હજી બીજા વધારવા પડે એટલે ન થાય.
હા મળી હા.
16 વર્ષના છો.